ગાઈસ, અસલામુ અલૈકુમ. તો સ્વાગત છે તમારું બધાયનું આપણા ન્યૂ વિડીયોમાં. તો ગાઈસ, અત્યારે બસ આજે આપણે છે ને એક તેલ બનાવવાનું છે, હેર ઓઇલ. તો આપણે સાનવી હમણાં આવી છે પડીને, તો આપણે હેર ઓઇલ બનાવવાનું છે.
હેલો ગાઈસ.
સાનવીના વાળ અહીંયાથી બહુ જ ખરે છે અને આ બાજુથી બહુ જ જોવો બહુ જ આછા થઈ ગયા છે ને ખરે છે એ ખરી. રીમસા એ આવી ગઈ છે પડીને. તો ચાલો સાનવી રીમસા માટે આપણે હેર ઓઇલ બનાવી લઈએ આજે. તો છે ને કાલે સોમવાર છે તો પડી જાય એના માથામાં. તો અત્યારે સામગ્રી તમને બતાડી દઉં હેર ઓઇલમાં શું શું જોશે. એલોવેરા છે થોડુંક, લીમડાની લીંબોળી, થોડોક લીમડો, જાસૂદના ફૂલ, જાસૂદના ફૂલ ઓછા જડ્યા, વધારે ના જડ્યા, એક ડુંગળી અને મેથીના દાણા. તો એટલી સામગ્રી આપણે જોશે. તો ચાલો આપણે એને એક હલવાઈમાં સરખી રીતે કાઢી લઈ. ચાલો આ બધાને આપણે પહેલાં એમાં નાખી દઈ.
મમ્મી તે
આ બધું મિક્સ કરી નાખ્યું છે ને આપણે આ એલોવેરાવાળું તેલ લેવાનું છે નારિયેલનું. ચાલો એક બોટલ આ છે અને થોડુંક આમાં છે, તો આપણે તેલ આમાં એડ કરી દઈશું. ચાલો તેલ આપણે એમાં એડ કરી દઈશું. આમાં મીઠો લીમડો હોય ને તો એ બહુ જ સારું, પણ મીઠો લીમડો આજ જડ્યો નહીં અને સાંજ પડવા આવી છે તો આગળ કોઈ જાશે ને તો તોડવા નહીં દઈએ. સાંજે પછી કોઈ ઝાડવામાં અડવા ના દે. દોઢક બોટલ છે આપણે કરી નાખી તો થોડોક ટાઈમ ચાલે એને. સાંજે ચમચી કે નહીં બનતો. ચાલો આ બધાને મિક્સ કરી અને આપણે આને સાવ ધીરા તાપે પાકવા મૂકી દઈશું. ચાલો ગાઈસ, આપણું તેલ પાકે છે. હવે એને આપણે બધું જ્યાર લગીન બરી ના જાય ને ત્યાર લગીન ધીરા તાપે પાકવા દઈશું. સો મીડિયમ ફ્લેમ રાખવાની. તો ચાલો હવે પાકી જાય તો ત્યાર લગીન છોકરીઓને કંઈક નાસ્તો દઈ દઉં. હવે ભલે આ ધીરા તાપે પાકે. ગાઈસ, આપણા તેલ દસેક મિનિટ થઈ ગઈ પાકતા. હજી તો બધું એમનેમ છે, બૈરું નથી હજી. જો એલોવેરા છે હજી પાકે છે, ભલે હજી થોડીક વાર પાકે. ફાઇનલી પાકી જશે ને પછી તમને બતાડીશ. ડુંગળી પણ હજી એમને એમ છે, સાવ બરી જાય ને બધું પછી આપણે એને મેથી પણ એમ જ છે, હજી બળી નથી.
તો હજી મીડિયમ તાપે જ પાકે છે. તો ચાલો પાકી જાય પછી તમને બતાડું. તો ગાઈસ, ફાઇનલી આપણો બધો જે મસાલો એડ કર્યો તો તેલમાં જે સામગ્રી બધી પાકી ગઈ છે. સાવ જોવો તમે જોઈ શકતા તો સાવ બળી ગઈ છે. એલોવેરા છે એ થોડું થોડું એવી રીતે દેખાય છે. તો ચાલો હવે ગેસ ઓફ કરી નાખશી અને તેલને આપણે ગળણીથી સરસ ગારી લેશું પહેલાં તો. તો ગાઈસ, ચાલો આપણે પહેલાં તેલને ગારી લઈ. સરખું ઠરી જાય ને પછી આપણે ડાયરેક્ટ બરણીમાં એડ કરશું. આ એક બધાયથી અઘરી વસ્તુ છે ગારવાની. કેમ કે ગળણી મોટી નથી, નકર તો હજી વાંધો ના આવે. એ જે વસ્તુ ગળણીમાં છે ને એને આપણે આવી રીતે દાબી ચમચીથી નાખીશું, બધું તેલ નીકળી જાય ને. આમાં છે ને ગળણી મોટી જ હોય, મારા પાસે અત્યારે નથી. સરસ બધું પાકી ગયું છે. હવે આપણે જે અંદર આમાં જે બધું પડ્યું છે ને એને આપણે દાબી દાબીને ગળણીમાંથી તેલ કાઢી લેશું. ચાલો આ એક અઘરી મહેનત છે એ કરી લઈ પહેલાં. મળીએ હવે થોડીક વાર પછી. ફાઇનલી ગાઈસ, આપણું તેલ નીકળી ગયું છે. હવે થોડુંક ઠરે ને પછી આપણે બોટલમાં ભરી લઈ. મેથી આવી થઈ છે છેલ્લી. ચાલો હવે બોટલમાં ભરી લઈએ આપણે. તો ચાલો ગાઈસ, તેલની પ્રોસેસ પૂરી થઈ. આપણે હજી તેલ બનાવ્યું ને હવે સાનવીને સવારે એની માલિશ કરી દઈશું માથામાં. સરખું હેરમાં માલિશ કરી દઈએ. જો અહીંયાથી બહુ એના આછા હેર થઈ ગયા છે અને સાવ હેરની પ્રોબ્લેમ પણ બહુ જ થઈ ગઈ છે. મારા એટલા ખરે છે વાળને એના એટલા. તો ચાલો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીને બધાને અલ્લાહ હાફિઝ.